પીરે તરીકત દાદાબાપુની યાદમાં અભિયાન સેવા ટ્રસ્ટ દ્વારા ફ્રૂટ વિતરણ કરાયું. નમસ્કાર, Gujarat twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. પીરે તરીકત દાદા બાપુ કાદરી સાવરકુંડલાવાળા પડદો કરી જતા મુસ્લિમ સમાજમાં મોટી ખોટ પડી હોય ત્યારે તેના પિતાશ્રી અને તેનું ઉર્સ તેના દીકરા મુનીર બાપુ અને તેની કમિટી દ્વારા મનાવવામાં આવ્યું. ત્યારે તેની યાદમાં લોકોની સેવામાં અગ્રેસર એવી અભિયાન સેવા ટ્રસ્ટ દ્વારા અમરેલી સિવિલ હોસ્પિટલમાં, અંધશાળામાં, બેરામુંગા શાળામાં અને મદ્રેસામાં બાળકોને ફ્રૂટ વિતરણ કરેલ અને બાદમાં સાવરકુંડલા ઉર્સમાં પણ અભિયાન સેવા ટ્રસ્ટ અમરેલી દ્વારા ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું. આ સેવાના કામમાં અભિયાન સેવા ટ્રસ્ટ પરિવારના પ્રમુખ રફીકભાઈ ચૌહાણ, સેક્રેટરી એડવોકેટ અજીમભાઈ લાખાણી, રાજુભાઈ મિલન, હાલા સાહેબ, જાવેદ ખાન પઠાણ, વસીમભાઈ ધાનાણી, મોહસિનભાઈ ધાનાણી, અકરમભાઈ કલીમલી, આસિફભાઈ બિલખિયા, આબિદભાઈ બિલખિયા વગેરે દ્વારા ઉમદા કામગીરી કરી હતી. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news.
આજરોજ સૈયદી સરકાર પીરે તરીકત હજરત અલહાજ સૈયદ દાદા બાપુ કાદરી એના કાદરી સાહેબની યાદમાં આજે અમરેલી સિવિલ હોસ્પિટલની અંદર દરેક દર્દીને ફ્રૂટ વિતરણ કરવામાં કરેલ છે. તેમજ સાવરકુંડલા મુકામે સિવિલ હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણ કરવાનું છે, તેમજ અમરેલી બેરામુંગા શાળાની અંદર પણ ફ્રૂટ વિતરણ કરવાનું છે. ફ્રૂટ વિતરણ કરવાનો અમારો ધ્યેય એટલો જ હતો કે અમારા જે પીર સાહેબ હતા, જે દાદા બાપુ, એનો પોતાનો ધ્યેય હતો કે જે યતીમો, ગરીબો, મિસ્કીનો અને જે દુઃખ દર્દની અંદર સપડાયેલા લોકો હોય એની હર હંમેશ મદદ કરવી અને એની સાથે જોડાયેલું રહેવું. એટલે એને એને અનુ અને તેને અનુરૂપ અમે સરકાર દાદા બાપુની મિસાલે એને એના દરજાત બુલંદ થાય તે માટે અને એના પોતાના જે સંકલ્પ હતા એ સંકલ્પને પૂરો કરવા માટેનો અમારો આ નાનકડો એવો પ્રયાસ છે. ઇન્શાઅલ્લાહ આગામી દિવસોમાં અમે દાદા બાપુના નકશા કદમ ઉપર ચાલવાના છીએ. અભિયાન સેવા ટ્રસ્ટ હર હંમેશ દરેક લોકોને પૂરા જિલ્લામાં મેડિકલ ક્ષેત્રે અને એજ્યુકેશન ક્ષેત્રે બહુ મોટું કામ કરે છે. તેમજ અમારી પાસે એક એમ્બ્યુલન્સ છે, એ એમ્બ્યુલન્સ પણ દાદા બાપુની રાહબરી હેઠળ જ પણ અમે ચલાવીએ છીએ. જેમાં સમસ્ત સમાજના લોકોને અમારો જે અભિયાન સેવા ટ્રસ્ટ છે એ સમસ્ત સમાજ માટે છે, સર્વધર્મ સમભાવ, જેમાં કોઈ પણ પ્રકારનો નાત જાતનો ભેદભાવ રાખવામાં આવતો નથી અને દરેક લોકોને, ગરીબોને રાહત દરે જ અમે આ એમ્બ્યુલન્સ આપીએ છીએ. તો હજી આગામી દિવસોમાં અમે ગરીબો, યતીમો, વિધવાઓ અને મેડિકલ ક્ષેત્રે ખૂબ જ કામ કરવાના છીએ.